સુરતમાં વધુ એક સાયબર ફ્રોડનું કૌભાંડ પકડાયું સુરત શહેરમાં વધુ એક સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે શહેર ક્રાઈમ બ્રાન્ચે વધુ એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ રેકેટ ઝડપી પાડ્યું છે રાજસ્થાનની બિશ્નોઇ ગેંગના બે સાગરીતો સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે આરોપીઓના કબજામાંથી ડેબિટ કાર્ડ અને બેંક એકાઉન્ટની વિગતો મળી આવી છે આરોપીઓના મોબાઈલમાંથી ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ મળતા કૌભાંડના તાર મ્યાનમાર સુધી હોવાનું ખુલ્યું છે ચાઇનીઝ ગેંગના સભ્યો તેનું હેડક્વાર્ટર મ્યાનમારથી બદલી પાકિસ્તાન ખસેડવાની વિચારણા કરતા હોવાનું પણ ચેટમાં ખુલાસો થયો છે સુરત શહેરની ક્રાઈમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ રેકેટ ઝડપી પાડ્યું છે સાયબર ફ્રોડ ગેંગ બેંકમાં નકલી ખાતા ખોલી ક્રેડિટ કાર્ડ મેળવી અને વિવિધ ડિજિટલ માધ્યમો દ્વારા છેતરપિંડી આચરતી હતી બેંક એકાઉન્ટ ખોલી તેમાં ઇન્ટરનેશનલ ગેમિંગ ફોરેક્સ હવાલા સાયબર ફ્રોડ અને ચીટિંગના નાણાં ટ્રાન્ઝેક્શન કરવા ને યુએસડીટી દ્વારા તેને દેશ બહાર મોકલવાનું કૌભાંડ બહાર આવ્યું છે જેમાં રાજસ્થાનની બિશ્નુ ગેંગની સળવણી હોવાની વિગતો બહાર આવી છે સુરત ક્રાઈમ બ્રાન્ચે રેલવે સ્ટેશન નજીકથી બિશ્નુ ગેંગના બે સભ્યોની ધરપકડ કરી છે તેમની પાસેથી મળી આવેલા સ્ક્રીનશોટમાં ચાઇનીઝ ગેંગની વાતોથી આ મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે શહેર ક્રાઈમ બ્રાન્ચે સુરત રેલવે સ્ટેશન નજીકથી એક હોટલમાંથી રામ સ્વરૂપ બિશ્નુ અને સાગર બિશ્નુઈની ધરપકડ કરી છે જેઓ રાજસ્થાનના જોધપુરના રહેવાસી છે તેઓ બેંક એકાઉન્ટ ખોલવા બાબતે સુરત આવ્યા હતા તેમની ધરપકડ ધરપકડ કરવામાં કરવામાં આવી આવી છે તેમની પૂછપરછ બાદ બોટાદના પણ હતી આ સમગ્ર મામલે અત્યાર સુધીમાં ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે જ્યારે અન્ય ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે આ કેસમાં બોટાદથી ગાબુ ઉર્ફે સંજય રામજીભાઈ અને જોધપુરના રામ સ્વરૂપ સિમનાથ રામ બિશ્નુ તથા સાગર ભાગીરથ બિશ્નોઈ સહિત ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે આરોપીઓ પાસેથી મળી આવેલા આઠ મોબાઈલ ફોન તેમાંથી મળેલા જેટલા સ્ક્રીનશોટ આ કૌભાંડની ખાસ કરી ટેલિગ્રામ ચેટ પરથી મળેલા એક સ્ક્રીનશોટમાં ચાઇનીઝ ગેંગનો એક સભ્ય સ્પષ્ટપણે લખે છે કે ટૂંક સમયમાં હેડ ક્વાર્ટર બરવાથી મ્યાનમારથી પાકિસ્તાનમાં બનાવવામાં આવી રહ્યો છે આ દર્શાવે છે કે આ સાયબર ફ્રન્ટ ગેંગ આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય છે ને તેઓ મ્યાનમારથી પાકિસ્તાન સ્થળાંતર કરવાની તૈયારીમાં હતા સંભવત ભારતીય જનસ્યો પાસેથી દૂર રહેવા માટે આ ટેલિગ્રામ ચેટ્સ દ્વારા જ તેઓ ભારતમાં પોતાના નેટવર્કને ઓપરેટ કરતા હતા પૈસાના વ્યવહારોનું સંકલન કરતા હતા આ ફન્ડનું ડીપ એનાલિસિસ કરવા માટે એફએસએલમાં પણ મોકલવામાં આવ્યા છે ઇન્ફોર્મેશન મળ્યું કે આંતરરાષ્ટ્રીય સાયબર સભ્યો બે સુરત ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે આ વાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોય અને રામ સ્વરૂપ શિવનાથભાઈ બિશ્નોય આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ આઠ મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સિમ કાર્ડ કેશ પછી અલગ અલગ બેન્કોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નાગ પર પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક જબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતાં આ બંને ફળદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંકથી તો ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડ આ લોકો રાજસ્થાન લઈ ગયા હતા રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિસ્મય બંને એ ત્યાંથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે આંગળીયા પેઢીથી ડાર્કવેટથી એ લોકો એના યુએસડી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરસી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેન્કોના અલગ અલગ એકાઉન્ટો અમની પાસેથી મળ્યા હતા જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોના જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેન્કના અડસઠ છે પણ પીએન બી સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયા યુબીઆઈ આઈસીઆઈસીઆઈ બેંક વગેરે બેન્કોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદ છે અને અંદાજે પચાસ સાહીઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ એક સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળ્યા આવે છે એમની ચેટ કરીને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર મ્યા હવે મ્યાનમાર બર્મા મ્યાનમાર બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલ માંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ ને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતા નગર હોટલ માંથી મળી છે